તો મિત્રો, વાગી રહ્યા છે દિવસના 3 અને જો અમારે ચાનો ટાઈમ થઈ ગયો તો ચા લાયા છે, મહેશભાઈ લાયા છે.
પેપર બેપર દઈને આયા હા.
તો તું પેપર દે.
હવે ચા ઠપકાવાની છે.
હાય મહેશભાઈ, હાય મહેશભાઈ, બંને મહેશભાઈ. તો મિત્રો, 4 વાગી ગયા ને આપણે થોડી થોડી કટક બટક ભૂખ લાગી છે. Hello guys, welcome to my YouTube channel. તો સવાર સવારનો સવાર પડી જઈને આપણે બ્લોગ ચાલુ કર્યો સવારના 7:30 વાગે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો જો કે અત્યારે તો વહેલા 5 વાગે ઉઠ્યો તો પકોડી તરી નાખી આપણે, મસ્ત પકોડી તો બનાવી નાખી છે. જો ગાઈસ, લાડવો ખાધો તો અત્યારે બદામનો. મિત્રો, કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં છેલ્લે સુધી. આપણો દિવસ આપણો કેવો જાય છે જોઈએ. ચાલો તો કન્ટિન્યુ બનાવો. તો જો ગાઈસ, આપણે લાડવો ખાઈ લીધો, હવે ચા પીવાની. ચા બનાવી રહી છે મિત્રો, ભાઈ ચા મેલી રહી છે. કેટલી વાર લાગશે?
હાલે તો હવે થઈ જવાનો.
હે?
હવે ના વાર લાગે ને, સાત આઠ વાર.
એમ કઈ કેવું તાર?
હા. મેં તો કશું કેવું નહીં, આમાં શું?
તું જ્યાં જોઈએ તારે એમ કે.
એમ કેવું જ કંતર અમે આવડે ને શું કર?
શું આવડે? બધું આવડે. ના ચમ આવડે?
કશું ના આવડતું અમને તો.
ના ચમ આવડે? બધું આવડે.
કામ કરતા આવડે.
અમને ચા આવડતું, અમને આવડી જ ગયું હતું. એટલે
એ કામ કરતા આવડે.
કામ કરતા આવડે, બીજું ના આવડે.
ના.
તો જો કે ચા બનેલી છે સવાર સવારમાં, લાડુ હાલ ખાધો, હવે ચા પી લઈએ, પછી આપણો દિવસ કન્ટિન્યુ કરીએ, આપણે કામકાજ ચાલુ કરો. છે કે આ લાઇટ ચાલુ છે હજુ, બંધ કરી નાખ. ચાલો કન્ટિન્યુ. તો જો ગાઈસ, ફાઇનલી આપણે 8 વાગી ગયા સવારના અને જો બાઇક આપણું રાઉસ થયેલું છે. ઠંડી બહુ પડે મિત્રો અત્યારે. જો આ જો ઠાર ચલો પડ્યો ઠાર. જો ગાઈસ, આપણે જવાનું છે પેલી બાજુ દુકાને બટાકાની બોરી લેવા માટે. બટાકા આવી ગયા છે એટલે બોરી લઈ આવવા આપણે, પછી આપણે ધંધાની શરૂઆત કરી દઈએ, દિવસની શરૂઆત કરી દા મિત્રો. મસ્ત વ્યૂ છે અત્યારે. આ બાજુ ગામ છે અમારું, અમારું ઢાર, આ બાજુ ઘર. આવું કંઈક છે મિત્રો.
ચાલો હવે દોરી લઈ આવે. જો કે ફાઇનલી આપણે આવી ગયા છીએ શાકભાજી લેવા માટે અને અહીંયા છે શાકભાજી દુકાન બનાવી છે માનસિકભાઈ આવીને દુકાન.
હે કેને બતાવે રો?
હા, વિડીયો બનાવો તો
હે મારો બેટો વીડિયો બનાવ કરો.
ફુદીનો તરીના ધાણા હાલ દો અને મરચાં હાલ દો કિલો.
ચલો, 1 કિલો મરચા એમ?
મરચાં છે ને
મરચા તો છે મોઘા,
મોંઘા, શું ભાવ?
60 રૂપિયા કિલો.
જો ગાઈસ, દુકાન બનાવી છે આવી માનસિકભાઈ અમારે. કેટલા લાખમાં બની
એ કહેવાય નહીં બધું.
ના કે?
ના, ચાલો, વાંધો નહીં.
તો જો ગાઈસ, ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને જો ગાઈસ, આપણી લારી પણ કમ્પ્લીટ કરી નાખીએ. ખાઈ પીને જવાનું છે ધંધો કરવા. ખાવાનું બને પેલી બાજુ આપણે કોલસા કોલસા ભરવા પડશે. કોલસા, મલ્લુ, મક્ખી, આપણું બધું સેટઅપ ગેસ લગાવી દીધું છે. જો ગેસ, મસાલા પણ રેડી થઈ ગયા. હવે નીકળવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ 11 વાગે ચોકડી ઉપર અને જો ગેસ, રગડો બનાવી દીધો છે અને હાલ 30 રૂપિયાની બોણી કરીને ઊભો હું. અત્યારે મિત્રો કોલેજની પરીક્ષા ચાલુ છે એટલે જો ટ્રાફિક જુઓ તમે, કોલેજ વાળા અત્યારે જાય છે. જો અત્યારે તો ઓછા છે, અડધા તો અંદર જતા રહ્યા છે, એટલે કોલેજ વાળા અત્યારે બહુ, એટલે ઘરાકી સારી છે. એમ તો ટાઈમ મળશે તો મિત્રો બ્લોગ બનાવશું, ના કે જોઈએ શું માહોલ બને, કન્ટિન્યુ બનાવી લેજો. લગભગ ટાઈમ નહીં મળે, કાલે તો નતો મળ્યો, કાલથી પરીક્ષા ચાલુ થઈ છે, આજથી આજ બીજો દિવસ છે, ટાઈમ લગભગ નહીં મળે, મળશે તો બનાવીશું. બાકી જો શું માહોલ બને જોઈએ. પંકજભાઈ મસાલો બનાવેલા છે. અત્યારમાં અશોકભાઈના નામની એક ચા પી લઈએ. શું કેવું વિના વિનડા? અશોકભાઈ, તમારા નામની એક ચા આવી ગઈ, ચા આવી ગઈ છે ને અશોકભાઈના નામની.
અત્યારે પડે છે ઠંડ.
ઠંડી આ છે જબર પડી ને વિના, જબર પડી, ભૂકા કાઢ્યા આજ તો.
એક નંબર.
શું કેવું અશોકભાઈ, કેમ ડીમ પડી ગયા?
લે ચા કી ચુસ્કી.
ચુસ્કી માર લે, મેને તો લગા લી. હે અશોકભાઈ, ચમ બોલતા નહીં તમે? ગોટા તારા વ્યસ્ત? તો મિત્રો વાગી રહ્યા છે દિવસના 3 અને જો અમારે ચાનો ટાઈમ થઈ ગયો તો ચા લાયા છે મહેશભાઈ, લાયા છે.
પેપર બેપર દઈને આયા. હા, હવે ચા ઠપકાવાની છે.
તો તું પેપર દે. આય મહેશભાઈ, આય મહેશભાઈ, બંને મહેશભાઈ નામે. અને જો તમારા ભાઈ આટલી પકોડી વેગી મારી ઉડે તો જાઓ, બાકી બાવ જેમ કા
ના ના ના, ડાયલોગ ગલત ગલત ડાયલોગ બોલ ગયા યાર.
ગલત કશો વાંધો નહીં. ચલો ચા પી લઈએ મિત્રો. હમણાં એક સીન થઈ ગયો નહીં.
ના યાર.
તો મિત્રો 4 વાગી ગયા ને આપણે થોડી થોડી કટક બટક ભૂખ લાગી છે. તો અશોકભાઈ અમને કંઈ ખવડાવો ને.
પકોડી છે ગરમા ગરમ.
પકોડી તો મારી,
લે મારા કલેજા.
મસાલો નહીં ખાવો, કટક બટક કંઈક ખાવું પડશે મારે હવે. હા ખાઈ લઈએ માવો. શું કે છે? પૈસા?
લાઈક કરો, ફોલો કરો,
પછી
કોમેન્ટ કરો. સંજયભાઈ ને પકોડી વાળા.
હા. તો જો ગાઈસ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આવી ગયા ટ્રેક્ટર ઉપર. જો ગાઈસ, અને આ બાજુ કંટી છે હાઈવે, અને આપણે આવી ગયા ઘરે ને બાદ તો બહુ થાક લાગ્યો મિત્રો. હમણાં હાલ જ આવ્યો, 10 મિનિટ થઈ, કારણ કે હાલ હાથ પગ ધોઈને અને અહીંયા બેઠો બ્લોગ ચાલુ કર્યો એટલે વાત એટલી વાત થઈ. આપણે હાલ જ આવ્યો, હજુ આપણે ખાવા પીવાનું બધું બાકી છે, હજુ 100 જ વાગ્યા છે. તો ખાઈ પીને મળશું મિત્રો. જો કે અત્યારે તો અહીં બેઠો હું, હવે થોડું વિડીયો એડિટ કરીએ અહીંયા બેઠા બેઠા. અને અત્યારે મિત્રો ઠંડી બહુ પડે અમારી બાજુ, બહુ 2 દિવસથી તો એટલો પવન આવે છે ને વાત જ મૂકી દો. આમ રાતે તો નીકળાતું જ નહીં બહાર. કાલે સાંજે પ્રોગ્રામમાં ગયા હતા તે ઠરી ગયા. બહુ પવન અત્યારે તો નહીં બહુ. બસ આપણે ખાઈ પીને આવી ગયા છીએ ઘંટીએ અને 8 વાગે બ્લોગ ચાલુ કર્યો પાછો. હા જો ઘંટી જઈ રહ્યો છું અને હવે તાપણી કરવી પડશે, ઠંડી બહુ પડેલી. બાલા આપણે આ તાપણી કરો, હડો તાપણી કરો, તાપણી. હા હા બાલા હલકા એને તાપ કરે. બહુ યાર ઢાઢવાય છે, બહુ બહુ ઠંડી પડે છે મિત્રો. તમારી બાજુ કેવી પડે છે કમેન્ટ કરી નાખજો. જો કે આવું કંઈ છે ઘંટીનું લોકેશન, અહીંયા છે ઘંટી, આ હાઈવે ઉપર જ છે. કોઈ બાસપા આવો તો ઘંટીએ આવવા વિનંતી. ચાલો ગાઈસ બેસીએ અહીંયા, તાપણી કરશું ઘડીક બેસું. તો જો ગાઈસ અમે તાપણી કરી નાખી ચાલુ. અશ્વિન કેમ જતો છે?
શર્મા.
અશ્વિન શર્મા આજ તો ઠંડી બહુ હતી એટલે મિત્રો તાપણી કરી નાખી અમારે બાલાએ. ને બાલા
આ બાજુ
તાપણું કર્યું, તાપણું.
આવો મિત્રો, તાપ કરવા. ચલો ચલો, 50 રૂપિયામાં ખાલી તાપ કરવાના છે. 50 રૂપિયા, 50 રૂપિયા પૈસા આમાં થાય હોય.
પૈસા આમે પૈસા આમે પૈસા લેવાના.
પૈસા તો લેવા જ પડે ને, એમાં ક્યાં આવે?
<coughs>
હા, 50 50 રૂપિયા.
ઉભો રહ્યા બધાને.
જબ્બા થયેલા આજ તો.
કોણ છે હો આ તો?
જો ગાઈસ બંકા હવે લાયા છે પુલાવ. ચાલો પુલાવ ખાવા. જો જો બધા હાલતા જાય.
એમાં નાખી દે.
તો જો ગાઈસ, અમે પુલાવ લાવ્યા હતા અને બધા મિત્રો મળીને અમે પુલાવ ખાધા, મજા પડી ગઈ મફતના. શું કેમ છે?
હા, સાચી વાત સંજયભાઈ.
અને અમારે બધું હવે કર્યું હતું પણ હવે ઓલી ગયું છે, એકલી શેલી વધી છે. અને આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી એક નવા બ્લોગ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.